બાથટબમાં બેસીને નહાવાનું અથવા શાવરની નીચે ઊભા રહીને નહાવાનું હવે ભૂલી જાઓ અને હવે તમારી જાતને વોશિંગ મશીનમાં નહાવાની તૈયારી કરો. સાયન્સ કંપની, જાપાન સ્થિત શાવર હેડ ઉત્પાદક, આવતા વર્ષની શરૂઆતમાં એક વિશાળ માનવ વોશિંગ મશીન લાવી રહી છે. જાપાની અખબાર અસાહી શિમ્બુનના અહેવાલ મુજબ એપ્રિલ 2025માં શરૂ થતા ઓસાકા કંસાઈ એક્સપોમાં તેનું પ્રદર્શન કરવામાં આવશે. આ વિચાર સૌપ્રથમ સાન્યો ઇલેક્ટ્રિક કંપની, હવે પેનાસોનિક હોલ્ડિંગ્સ કોર્પ તરીકે ઓળખાય છે, તેના દ્વારા 1970માં જાપાન વર્લ્ડ એક્સપોઝિશનમાં શરૂ કરવામાં આવ્યો હતો. સાયન્સ કંપની અત્યાધુનિક ટેકનોલોજી વડે વ્યાપારી રીતે સદ્ધર બનાવીને ભવિષ્યના સ્નાનના અનુભવના ખ્યાલને જીવંત બનાવી રહી છે. આ મશીન એક્સપો દરમિયાન 1000 સામાન્ય મુલાકાતીઓને સેવા આપે તેવી અપેક્ષા છે, જેમાં 7થી 8 વ્યક્તિઓ દરરોજ 15 મિનિટના નહાવા અને સુકાવા પ્રકારના સ્નાનનો અનુભવ કરશે. કંપનીની વેબસાઇટ પર એક ખાસ પેજ દ્વારા રિઝર્વેશન સ્વીકારવામાં આવે છે. આ માનવ વોશિંગ મશીનની નવી ડિઝાઇન જેટ ફાઇટર કોકપિટને મળતી આવે છે, જેમાં પારદર્શક કવર હોય છે જે પાછળના ભાગે ખુલે છે. ઉપકરણ આંશિક રીતે ગરમ પાણીથી ભરે છે ત્યારે વપરાશકર્તાઓ કેન્દ્રીય સીટ પર બેસે છે. આ માનવ વોશિંગ મશીનમાં આવેલ એમ્બેડેડ સેન્સર સલામત અને આરામદાયક તાપમાનની ખાતરી કરવા માટે મહત્વપૂર્ણ સંકેતોને માપે છે. એઆઈ સિસ્ટમ વપરાશકર્તાની ભાવનાત્મક સ્થિતિનું વિશ્લેષણ કરીને અને પારદર્શક કવર પર શાંત છબીઓ રજૂ કરીને અનુભવને વધારે છે. જાપાન દ્વારા બનાવવામાં આવેલ માનવ વોશિંગ મશીન માનવ જીવનની મહત્વની શોધ છે. વિડિયો જોવા બદલ તમારો આભાર. વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને આવા જ બીજા વિડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.